હે ગાઈસ, તમે બધાનું સ્વાગત છે. કેમ છો તમે બધા? તો હું અને મારો ભાઈ જઈ રહ્યા છે કંઈક લેવા મોકલા, મને નથી ખબર. મને કીધું કે હાલો, તો આપણે પડ્યા જાય એમને. આપણે ખાલી બેસવાથી બેસવાથી મતલબ છે, આપણે ગમે ત્યાં લઈ જાય, આપણે પાછળ બેસીને વયા જાઉં. તો હવે જોઈએ. ના, જો અમારા છે અહીં નીચેથી ના હાલે, ઉપરથી હાલીને જાય મેમ કરીને. અને હવે ભંભુડી ક્યારે ઉપડે રામ જાણે. અને આ છોકરો છે ને વિડીયો જ નથી બનાવતો, એટલે મને લઈ જવાની છે તારે, એ મને લઈ જવાની છે. હા હા
બેહી ગયા સોરી, બેહી ગયા.
હા, ભંભેશ્વરી નથી હો, ગમે એ નામ બોલમાં વિડીયો ચાલુ છે. તો હવે જઈએ અમે. અને આ વિડીયો ચાલુ નથી કરતો ને એટલે મારે આવવું પડ્યું, બાકી તો હું આવત જ નહીં.
એ બાજે વૈ બાજ.
હા છે.
શું તમે બાજ જોયું છે?
બોલતો.
શું તમને બાજ દેખાય છે?
તમે વિડીયો કેમ નથી નાખતા એવો કોમેન્ટ આવ્યો હતો.
આળસ આવે, બીજું કઈ નહીં.
તો જો આનામાં એટલી આળસ ભરી, તમે બધા. હું એનો વિડીયો ઉતારું, કેટલું ખીજાણો. આગળ કેમેરો ઓફ હતો ને ત્યારે મને કેટલું ઈ ખીજાણો, તમને ખબર નથી.
બતાને, કેમેરામેન જ બરોબર નથી, ખોટા રૂપિયા
હા તે હારું, કેમેરામેન બહુ સારા ન હોય ને તો તમે બહુ કેમેરામેન સારા હો ને, ખબર છે અમને.
પગાર જ આજથી તારો કપાઈ ગયા.
કે દિવસ પગાર આપ્યો છે આને હવે?
સો રૂપિયા તારા કપાઈ,
ફ્રી કેમેરામેન છે ને પછી કે કે પગાર આપ્યો.
સો રૂપિયા તારા કપાઈ ગયા. પહેલા જ દિવસે સો રૂપિયા કાપીને બેસી નો હાલ નોકરીમાં.
હા હા, ભલે નો હાલું હો નોકરીમાં, હાલું એવી છું.
તો સો રૂપિયા તો કાપી નાખ્યા.
હા કાંઈ હાવ.
જો ને બાપા આવી તારવાની.
ટ્રાફિક તો જો રવિવારે કોઈ ઘરે કા નથી બેસતું. એટલે ટ્રાફિક તો ઘરે કોઈ નથી બેસતું, બધા ક્યાં જાય? હું લેવા જતું
વાઈટ આવું
વાઈટ લેવા આવીને જાય ને મને કે કે આવું તારે એ બે ડગલાય નથી.
કેમેરામેન છે એટલે આવવું પડે.
માન નથી આવું.
જમવાનું થઈ ગયું. જમવામાં છે રોટલી, સફેદ ભૂંગળા, પપૈયાનો સંભારો, કોથીમડા, બટેટાની સૂકી ભાજી, દાળ, ભાત, છાશ, ખીર અને પાણી. ભૂ ચાલો જમવા, પેટનો ખાડો પૂરવા. Click by Bhavani studio, Mangrol.
તો અહીંયા અમારે જમવાનું પતી ગયું છે અને વૈષ્ણવી એમ કહેતી હતી કે હે ને હે અમારું બધું કામ બામ પતી ગયું, જમવાનું પતી ગયું ને તો વોઇસ ઓવર કરી લેજે, કારણ કે હે ને પાછળ હે ને ગીત વાગતું હતું ને એટલે કરી લેજે. તો મેં કીધું હા, આપણે કરી લેશું. અને પછી વૈષ્ણવી એનું લેસન કરતી હતી ને આપણે શું કરતા હતા? રીલ્સો જોતા હતા. રીલ્સની કોમ્પિટિશન આવી ગઈ છે. જેને મારી સાથે રીલ્સ જોવે ને તો જોયા રાખજો, હું પણ તમારી સાથે રીલ્સ જોઈ. અને હું તો રીલ્સ જોયા જો જોયા જો બસોથી પાંચસો રીલ મેં જોઈ, એટલે બસોથી પાંચસો.
તો હવે અમારો અચાનક પ્લાન બની ગયો છે કે રાતના, આજ રવિવાર છે તો ઓલમોસ્ટ અમારા ઘરે રવિવારે બહારથી જ આવે ખાવાનું, કા ભાઈ?
दो मोटे हाथी घूमने चले, स्कूटी में लेके गाठी लेने चले। दो मोटे हाथी घूमने चले, स्कूटी में जाके गिरने लगे, काठी लेने दोनों चले।
તો આજે અમે ખાવાના છે એક વાર.
मजे मजे खा के गाठिया खाए, दो मोटे हाथी घूमने गए।
મને એમ લાગ્યું કે હું બોલતી. તો આજે અમે ખાવાના છે ગાંઠિયા. તો અમે ગાંઠિયા લેવા જાય છે અને ટાઈટ એવી છે ને ભાઈ કે વિડીયો ઉતારવાની હાલત નથી થતી, પણ તો એ ઉતારશું.
फिर एक हाथी ने बोला, इधर आ इधर आ, दो मोटे हाथी घूमने गए, आगे आगे चले
આ રસ્તો તો તમે વર્લ્ડ ફેમસ થઈ ગયો અમારો આ રસ્તો જોયો જ છે. હું દેખાડું, આ સ્વેટર પહેરીને બેઠો અને હું સ્વેટર પહેરીને બેઠી, બસ.
दो मोटे हाथी घूमने गए।
તો હવે છે ને કાઠિયાવાડે ત્યાં જઈને ભાઈ ઉતારશે એ દેખાડશું.
ला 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 ला।
હવે મને ટાઈટ ભાઈ એટલે. ગુડ ઇવનિંગ દોસ્તો. તો જો પાછળ છે ને દેખાય તમને, કેમ દેખાડું? જો પાછળ છે ને એક છોકરો સૂતો છે, મતલબ કે યુનિકોર્ન બ્લોગના માણસ સૂતા છે. અને હું અહીં શું કરી રહી છું અટાણે? જો અટાણે મારે આ વર્ક ચાલુ છે. એક ફેરબુક સવારનું લઈને ફરતી હતી, એ મેં આખી ખતમ કરી નાખી બપોરના. હવે બીજી ફેરબુક લઈને બેઠી છું. તો આજનો મારો સન્ડે કંઈક આવી રીતે ગયો છે કે લખો લખો લખો. અને અહીં જો મમ્મી શું ખાવ? શિંગ દારિયા. જો કે મને મને કોઈ સજેસ્ટ નહીં કરે, કારણ કે મને સિંગ દારિયા મને નથી ભાવતા.
તારું તને ભાવતી મેં જો જો આજે ચોટી લઈ આવ્યો, ચોટી બાઈ બાઈ ચોટલો.
હિન્દી નથી. ચોટલો વાયરો હે મમ્મીએ. અને હું આ ફેસબુક લખું તો અમારા મીઠું છે એને બહુ હસવું આવે છે, કારણ કે બેન છેલ્લા દિવસે બધી ભેરું કરે ને કાલ દેખાડવાનું છે.
મેં ચા મેનવીને બધાને બોલાવે, કોઈ નથી ઉઠતો. તમારા યુનિકોર્ન બ્લોકનો બ્લોગર તો જો ગુજરાતી છોકરો
હું તમને દેખાડું પછી જ હું લખા હું જો હું તમને દેખાડું, એ છોકરો આમ તો જ રે આખો દી, એને કઈ કામ હોય જ નહીં.
જો આખો દિવસ નથી હોતો. આજ સન્ડે છે એટલે વૈષ્ણવી થોડી જ ખોટું પડે.
ના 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 ના.
दूर से देखो इसलिए।
ના ના ના,
એ રેવા દે સસલી.
એ ક્યારના આજે જ હું તો છે એ ખબર નહીં.
કા બાકી જમીને જાગે.
હા, ઈ હે ને બપોરના રીલ જોતો હતો, નક્કી એનું મમ્મી નેટ પૂરું થઈ ગયું.
ના રે ના, કેટલા સ્કોર કર્યો એમ પૂછ્યું ને.
મમ્મી રીલ્સ જોવાની કેટલો સ્કોર કર્યો ભાઈ? કેટલો સ્કોર કર્યો?
એટલે એવું જ.
એ હુઈ ગયો. તો આ મારા પપ્પા પગ ધોઈને આવ્યા ને ડાન્સ કરે. તમારી આ કેવી ઠંડી છે કે જો આજ થોડીક ઓછી હતી પણ હવે લાગશે.
એ હાર્દિકભાઈ, એ હાર્દિક, હાલો હાલો.
અને હવે જો પપ્પાનું લાડુ ચાલુ છે. હવે હવે પપ્પા ગરમ થઈ ગયા, હવે તો જ આવું છે, બાકી ઉઠવાનો છે નહીં.
એ હાર્દિક, આમ ગયા તારું છે.
અમે માણસો સુઈ જાય ને અમે બે તો ઉઠવાનું તો વાત જ પૂછો.
ઊભો થા, ઊભો થા.
એટલે અમારા ઘરે હું કે ઉઠતો નહીં, મોબાઈલ જોજે પણ હું તો નહીં તું.
હા.
અમને બેને એવું કે બધાના છોકરા એમ કહેતા હોય કે તું હુઈ જા મોબાઈલ મૂકીને, પણ અમારા ઘરે એમ કહેવામાં આવે છે હું તો નહીં કે હુતી નહીં, મોબાઈલ જોજે, કારણ કે અમને ઉઠાડવાના ભારી પડી જાય તેટલા માટે.
ના.